તો હાલો મિત્રો, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે છે મહાશિવરાત્રી, તો હું એકદમ રેડી થઈ ગઈ છું મિત્રો. ને અટાણે હે ને આપણે ફરારનું તો કંઈક કરવું જ જોહે, એવીના તાહેલ હે નહીં આપણી, કંઈક આજ મહાશિવરાત્રી, હું મમ્મી ને ભાઈ ત્રણેય રહ્યા એટલે ફરાર કંઈક બનાવવો જોહે. તો હે ને બટેટાની ચિપ્સ બનાવી, તો બટેટા મેં લઈ લીધા, તો ફટાફટ બટેટા મોર નાખવાના. હમણાં 10 વાગે જાય. સવારના 4 વાગ્યાનું ઈઠા, માતાજીની આરતી કરી, પછી શણગાર કર્યો. આજે કાલે મંદિર ડેકોરેશન કર્યું હતું ને ભાઈને મમ્મી પાછા ગામમાં ગયા હતા, થોડું ઘણું ફ્રૂટ ને બધું લેવાનું હતું એ તો એવું બધું હાલે છે મિત્રો. એટલે કાલે મારાથી લાઈવ નહોતું આવવાનું, પછી કાલે આવીશ લાઈવ, આજે તો નહીં આવું. જો કે આજે મહાશિવરાત્રી છે તો આજે લાઈવ નહીં અવાય, એટલે કાલે આવીશ જરૂર. તો ઘણું બધું ફ્રૂટ ધોઈ નાખ્યું, હજી થોડું ફ્રૂટ બાકી છે ધોવાનું, તો એવું બધું. તો બધા જ મિત્રોને હાર્દિક શુભકામના આપણે મહાશિવરાત્રિની, કે બધા મિત્રોના જીવનમાં મા પાર્વતી અને ભોળાનાથ ખુશીઓથી ભરી દે એનું જીવન, એવા જ આશીર્વાદ છે. ને જો ફ્રૂટ કેટલું બધું લઈ આવ્યા હતા, એ બધું ફ્રૂટ તો ધોઈ નાખ્યું છે ને હજી હે ને થોડુંક બાકી હતી, હજી પાછું ધોઈ નાખશું થોડુંક ભગવાનને ફ્રૂટ ધરવા. તો દેખાડું બેક કેમેરો કરે ને તમને બધાયની કે હું હું ફ્રૂટમાં હે. તો જો આપણે છે, આ તો બધાને ખબર જ છે, તરબૂચ છે, પછી બોર હે, કેળા હે, પછી હાકરટેટી છે, દ્રાક્ષ હે, જામફળ હે, સફરજન ને એવું બધું તો હે જ ધોવાનું હે. કાળી દ્રાક્ષ છે, પછી ઓલી બીજી કાળી આવે એ દ્રાક્ષ છે, બધું જ ફ્રૂટ છે આ, એ બધું ધોઈ નાખશું. ને આ છે બટેટા, તો આ બટેટાને છે ને મારે સીપ બનાવવી. જો પેટ્રોલ બધું લઈને બેહે ગઈ તે હે ને ફટાફટ ચિપ્સ બનાવી નાખું હમણાં. તો આવજો બધા. જો મોટા બટેટા હોય ને તો ભલે ચિપ્સ બહુ અસલ બને. ઝીણકાવતા બધા હે ને એ રેખાસ આપણી શાક બનાવવા હાટું મોટા મોટા જેટલા હે, એટલે મમ્મી 5-6 કિલો જેટલા બટેટા કાલે લે, કેમ કે અમને બટેટાનું શાક વધારે ભાવે, મને ને ભાઈની ને બધાયની, એટલે એવું બધું હે મિત્રો. ને અટાણે હાલો હું ચિપ્સ બનાવી, એટલે ફટાફટ ચિપ્સ બનાવી નાખું. ને ચેવડો ને એ બધું તો લઈ આવ્યા હતા મમ્મીને ભાઈ કાલે, ફરારી સેવડો ને આપણી બીજું ફરારી ભૂંગળા ને એવું બધું ને એવું બનાવશું અત્યારે. સવારમાં 4 વાગ્યામાં ઉઠીને બધું જ કામ થઈ ગયું છે આપણે, વાસણ કપડાં કચરા પોતા એ બધું કરી નાખ્યું છે ફટાફટ. ને હવે મેં કીધું આ બનાવી નાખીને ભોળાનાથની પૂજા પણ કરવાની છે, પછી 12 વાગે પાછી આરતી કરશું બપોરે, એટલે એવું બધું છે ને તમને દેખાડશું. તો બધા કન્ટિન્યુ રહીજો ને આવજો બધા ફરાર કરવા રહ્યા હોય એ ન રહ્યા હોય પ્રસાદ લેવાય. તો આવી જ રીતના બધે ભૂંગળા છે ને ફરારી તર નાખવા ને પછી આપણી ચિપ્સ તર નાખવાની છે. આ ચિપ્સ મેં મોર નાખી, તો એવું બધું છે મિત્રો. પછી હે ને મારે ચટણી બનાવવી, તો હર હર મહાદેવ બધાયની.
હર હર મહાદેવ.
તો જો મંદિરમાં અમે આવે ગયા, બધું ફરાર રેડી થઈ ગયો છે. એક માંડવી પાક રહ્યો તે બસ બનાવી પૂજા કરવા કરે કે હમણાં 12 વાગે આરતી પાછી કરવી ભોળાનાથની, મા પાર્વતીની. તો જો અટાણે પૂજા કરવા આવે ગયા અમે શિવજીની. તો થાળ ને બધું રેડી કરી રાખ્યું, ફ્રૂટ ને જોઈ શકો છો,
બધું દેખાડી અમને બે ફિમેલ કરીને. જો આવી તૈયારી હાલે છે. આજે મહાશિવરાત્રી, તો મહાશિવરાત્રીના બધાને હર હર મહાદેવ. અને જો આજે તૈયારી ફૂલ છે. 5, 4:30 અમે ઉઠી ગયા, આખું ઘર માતાજીને બધા ભગવાનનો શણગાર કર્યો. તો અત્યારે વાગી ગયા છે અને હવે મહાદેવની આપણે પૂજા કરવું ને અહીંયા મા જગતજનનીને આદ્ય શક્તિ મા હાજરા હાજર બિરાજમાન છે. આ બધું કાલે.
જો મારા માં દીવા કરે છે, પૂજા કરવા એવા ઉપર અમી અટાણે મિત્રો. તો શું કહેશે મિત્રોને?
હલો, હર હર મહાદેવ.
હર હર શંભુ,
હર હર મહાદેવ.
તો જો આ બધા ફ્રૂટ ને બધા રાખ દીધા છે આપડી ને એ પૂજા કરી ભોળાનાથની.
તો આજે મહાશિવરાત્રીના પાવન દિવસે બધાને હાર્દિક શુભકામનાઓ.
દીવા પ્રગટાવ.
શિવ પાર્વતીને વિવાહ. અને જો આપણે ફૂલ તૈયારી કરી લીધી છે, આજે મહાદેવને સ્નાન કરાવશું આપણે. અને આજે અમે આખું ઘર મહાશિવરાત્રી રહ્યા છે, દર વર્ષ રહીએ. તો હર હર શંભુ ભોળા,
હર હર શંભુ,
હર હર શંભુ, હર હર મહાદેવ. તો જો અટાણે પૂજા કરશું હવે.
પૂજા કરશું આપણે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.
તો જો એ ભોળાનાથની સ્નાન કરાવે ભાઈ.
શિવાય, ઓમ
નમઃ શિવાય, ઓમ ચંદનથી.
ઓમ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો ભોળાનાથની જો સ્નાન કરાવીએ આપણે.
ઓમ
દૂધ પાણી ને બધું ને મધ ને બધું ચંદનથી ભોળાનાથને સ્નાન કરાવ્યું છે.
રામેશ્વરાય ભીમેશ્વરાય મહાદેવાય નમો નમઃ. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય હર હર મહાદેવાય નમઃ શિવાય ત્રિલોકાય દીપતિ નમઃ શિવાય નમઃ શિવાય. ઓમ હર હર શંભુ. ઓમ નમઃ શિવાય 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 ઓમ શિવાય ઓમ નમઃ શિવાય શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય મહાદેવ ઓમ નમઃ શિવાય
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર શંભો ઓમ નમઃ શિવાય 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 ઓમ નમઃ શિવાય
શિવાય
ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. તો હાલો આપણે હવે આરતી કરી લઈએ મહાદેવની. આજ મહાશિવરાત્રી છે તો મહાદેવની આરતી કરશું આપણે. હે હર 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 મહાદેવ નમામિ શિવ શંકરમ હર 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 મહાદેવ નમામિ શિવ શંકરમ. આદિદેવ મહાદેવ કરું તમારી આરતી, આદિદેવ મહાદેવ કરું તમારી આરતી. હે આવો શિવ પાર્વતી
તમારી આરતી. હે આરતી ને ટાણે વેલા આવો ભોળાનાથ, જગત જનની ને આવો ભોળાનાથ રે, જગત જનની ને આવો ભોળાનાથ રે,
ઉતારો ને આરતી જગજનની
ઘરે આવ્યા.
મહાદેવ આદિ મહાદેવ મહાકાળ મહાદેવ હર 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 શંભો હર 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 શંભો નમામિ નમામિ નમો શિવ શંભો અનંત આદિકાલ કાલ નમો શંકરે શિવ મે આદિકાલ કાલ નમો શિવ શંકરમ. ઓમ નમઃ શિવાય નમો નમઃ. ગંગાધારેય ચંદ્રધાર રુદ્રધાર ધારણમ નમામિ શંકરે શિવમ ઉમાપતિ પતિયનમ માપતે નમામિ શંકરે શિવમ. જટાધારેય ગંગિકમ ધારધાર નમો નમઃ નમામિ રુદ્રદેવ નમો શિવાય નમો શિવાય. ઉમાપતિ ગજાનંદા ગજાવપુત્રકાર નમોમિ પાર્વતી પતિ હર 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 શંભો. અનેક અનાદિ અનેકા નમામિ શમીસમ નૈત્વાય દેવં નિરાકાર રૂપમ સાકાર રૂપમ. ઓમ સર્વજ્ઞં સર્વવાયુત્વં નમામિ શંકરે શિવમ. ઉમાપતિ ગૌરી પાર્વતી અંબા દુર્ગે ભવાની પતિ શિવ શંકરે ગૌરી નમો નમઃ. સર્વવ્યાયે સર્વવ્યાયે નમો શિવાય નમો શિવાય. સર્વત્ર સર્વયોગધરે દેવાય સર્વરૂપધરે હરે હરેન્દ્રિયં નમો શંકરે પાર્વતી ગજસુખાય કરે દેવં સર્વાધ્યે સર્વવ્યાપિકે દેવં હરે હરાય નમો નમઃ. કારાયં કાલરુદ્રાયં ભવતે ભર્વદેવા तं સર્વવ્યાપે સનાતને સર્વવ્યાપને દેવં મહાકાલ મહાદેવં. ઓમ મહાદેવાય નમો નમઃ. ઓમ મહાદેવા નમો નમઃ. નંદિકેશ્વરાય શિવાય ઉમાપતિ શંકરે ગૌરી સતી પાર્વતી પ્રસત્યહં નંદિકેશ્વરાય સિંહસ્વા દિકે દેવી નમામિ શંકરે દેવી પાર્વતી પતિ ઉમિયાકી હે નમામિ સર્વત્રે દેવં સર્વાલોપનમ ચંદ્રામેવ ભાલચંદ્રાય નમો નમઃ. સૂર્યાય તેજાય સર્વં મુખ્યાય સર્વજ્ઞં પરમેશ્વરાય નમો દેવમ. ઓમ અનાદિકાલાય નમો નમઃ. પાર્વતીપતિ નમો શંકરે શિવં શિવો. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હર બોલો ભોળાનાથ કી જય, પાર્વતી માત કી જય. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ સપ્તાયતમ નમો દેવમ સર્વાયોગનધારણમ સર્વે વેદ પુરાણસ્ય વેદાભ્યં સર્વરૂપદ્યરં નમામિ અંગ શિવાય. નમો શંકરે નમો નમઃ. સર્વાવેદમ અનુષ્ઠાનમ દેવાધ્વં પરલોચિતમ સર્વાગ્યં સર્વરૂપાય સર્વાદ્ય સર્વવ્યાપાય સર્વાંગભુજંગધારાયં સહસ્રં ત્રિશૂલાડમરુધારિतं નેત્રાયં ત્રિનેત્રાધિપતિ ચંદ્રમૌલે સ્વરં દેવં સર્વાંગભુજધરે દેવી સર્વવ્યાપિકે નમો નમઃ. શેષાંગધર્ણદેવાયં શંકરે સર્વત્ર સર્વલોચિતમ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય નમો નમઃ. શંખપદ્મં ધરો દેવં પ્રત્યાક્ષિतं પુરોહિતાય સર્વાંગકુરાસ્તરે દેવં ભર્વિંગં ભોજનેશ્વરાય દેવાદ્યતિ નમો દેવં નમામિ શંકરે શિવં. સત્યાંગજં ભયો દેવી આદિદેવી મહેશ્વરી મહામાયાય સુરસંહારિણી સર્વાત્રે સર્વશિવાયમ અર્ધાંગની મહાદેવી સર્વાદ્યે સર્વસાધુકે. ઓમ નમામિ શંકરે શિવાય આદિદેવાય નમો નમઃ. શંકરે ગૌરી પાર્વતી શિવે સર્વાંગ શરણ્યે સાધિકે દેવં સર્વાદેવં વિમુખે બ્રહ્મા નારાયણં ચક્રધા તારિतं પદ્માધરં ધરો દેવં નમામિ ચતુર્ભુજં સર્વાંગં સર્વભુજાયં સર્વત્ર સર્વદેવાયં. ઓમ અગ્નિવરુણાય, ઓમ અગ્નિવરુણાય નમો નમઃ. વાયુ અગ્નિદેવાય નમામિ શંકરે દેવં પાર્વતીપતિ. હે ભોળાનાથ, ફળ ફ્રૂટ સ્વીકાર કરજો. હે મા જગતજનની, ફળ ફ્રૂટ સ્વીકાર કરજો.
મા જગત જનની ભોળાનાથ, ફળ ફ્રૂટ સ્વીકાર કરજો.
મા આદ્યશક્તિ ભોળાનાથ, સફરજન ને તરબૂચ ને હાકર ટેટી, જામફળ, દાડમ બધાય ખાજો મા ભગવતી.
આદ્યશક્તિ ભોળાનાથ, બધે સ્વીકાર કરજો, માં ફરાર કરજો ભોળાનાથ.
હે ભોળાનાથ ધરાક ખાયજો, નંદી મહારાજ ધરાક ખાય, એમાં જગત જનની જમવા આવજો જરાક.
દ્રાક્ષનો પ્રસાદ લીજો હે માતાજી.
હે નંદી મહારાજ, હે ભોળાનાથ દ્રાક્ષ ખાયજો, એમાં જગત જનની દ્રાક્ષ ખાવા જરૂરી. હે ભોળાનાથ દ્રાક્ષ ખાવા આવજો. તો હાલો મિત્રો, કેમ છો? આયો મજામાં હશો. આજ છે મહાશિવરાત્રી. હું મહાદેવની પૂજા કરું છું. જો કરવા આવ્યો છું મંદિરે, દીવો બળે છે મહાદેવ અને મા આદ્ય શક્તિના તમે દર્શન કરી રહ્યા છો, બહુ સુંદર લાગે છે. અને આજે મહાશિવરાત્રી, શિવ પાર્વતીના શુભ વિવાહ અને મા ભગવતીને ને પિતા ભોળાનાથને જેટલા યાદ કરીએ એટલા ઓછા. તો એક વખત દેખાડું કે કેવાક લાગે છે આજ અમારા વરરાજા મહાદેવ અને દુલ્હન માં પાર્વતી આજ કેટલા સુંદર લાગે છે. એ પેલા તો વરરાજા મહાદેવને આપણે જોવું. હર હર શંભુ, હર હર મહાદેવ, હર મહાદેવ હર. નંદી મહારાજ ને મહાદેવને ખૂબ સુંદર લાગે છે અને માએ આજે બહુ સુંદર શણગાર. તો હર હર મહાદેવ મહાદેવ. આજ છે મહાશિવરાત્રી, તો આપણે બધાને હર હર મહાદેવ મહાદેવ. તો હું હાલે બધા મિત્રો આનંદમાં હશે. હું એકદમ મોજે મોજ, લેરે લેર, આનંદે આનંદ. ને જો બેન આજે ફરાર ધરાવે છે મહાદેવ માટે, મહાદેવ ને મા પાર્વતીના શુભ લગ્ન પ્રસંગે અમારે ફરાર છે આજે બપોરે. તો લેરું પડે, ટેસું પડે, આનંદ મોજું પડે. તો બેન ધરાવે છે. આપણે હું ધરવામાં હે આજે થાળ ફરાળ જ છે મિત્રો. હાલો ફરાળ કરવા. તમે બધા જ્યારે આ વિડીયો જોશો ત્યારે તો ફરાળ કરી લીધો હશે, પણ તોય છતાંય પણ તમે બધા આવી જાજો ફરાળ કરવા.
ચટણી ભરેલા પેટકા ભૂંગળા. હાલો મિત્રો, સીતારામ બધાયની. જો આપણો ફરાળ રેડી થઈ ગયો છે.
તો જો ફરાળ બેન ધરાવે છે, થાળીઓ બધાને પીરસાય છે.
અટાણે ચટણી ધરાવા ચિપ્સ મારતે ખાવા. આદુ મરચા લહણ બધું નાખે ને ચટણી મસ્ત મજાની બની. લહણની સોરી, આદુ મરચા કોથમીર બધું નાખી દહીં ને
લહણ નથી નાખ્યું આજે બેને. તો જો આ ફરાળ છે આપણો આજનો મહાદેવને ને માતા પાર્વતીને ને બધા દેવને આજ બપોરે ફરાળ ધરવામાં આવ્યો છે અમારે ત્યાં.
માંડવી પાક મમ્મી બનાવ્યો મસ્ત મજાનો.
મસ્ત મજાનો માંડવી પાક છે, ફરારી ચિપ્સ છે, ફરારી ચેવડો છે, તેમજ ફરારી ભૂંગળામાં બે વેરાયટી છે.
ફરારી
એક છે એક બટેટાની છે ફ્લેવર ને બીજી કઈ છે સાબુદાણાની. હા, કાલે હું લેવા ગયો તો ભૂલાઈ ગયું મને.
એક બટેટાની છે ને એક આંબાની છે, સાંબાની.
સાંબાની ને સાબુદાણા, સાબુદાણા
હા, તો બે ફ્લેવરના ભૂંગળા છે મિત્રો.
માં ને તો સાબુદાણા ના જો આપણે થાળ ધરાવાય છે ને માં શું કરે, માં આગળ એક આટો મારવું, આટો મારવો બને, કારણ કે સવારના બધા ઉઠ્યા છે 4:30 વાગ્યાના અને 4:30 વાગ્યાના ઉઠીને અમે જો ભોળાનાથને રીઝવીએ છે. જોકે બહુ મોજ પડે મિત્રો આ ને ફરાર ને બધું રોજે રોજ લેરે લેર.
મોજે મોજ છે હો.
ને માં આવી છે ખાંડનો ડબરો લઈને શું કરવા, એ સિક્રેટ ન જ રાખવું, કારણ કે ખાંડમાં
ચિપ્સ, ભૂંગળા, ચટણી બધું છે.
અમે મીઠું, નમક, ખાંડ,
જો શું કરે છે માં ઈ
કોથમરી ટમેટામાં
આમાં બધું એડ કરે છે, સલાડમાં નાખે છે બધું.
સલાડમાં નાખે સલાડ.
ને બેન જો પાણી ધરાવે છે ભગવાનને, ને મા પણ અહીંયા જ છે આપણે.
હું છું.
તો આપણો ફરાળ રેડી થઈ ગયો.
તો
ભોળાનાથની બધાને કહી દી હું આપણી કે મા પાર્વતીની
ફરાર એકદમ રેડી. હું
હાલો મિત્રો, તો ફરાર કરવા જોરદાર મસ્ત મજાનો ફરાર લાગે ગયો ભોળાનાથની, મા આદ્ય શક્તિની, મહા શિવ પાર્વતી.
ફરાળ રેડી થઈ ગયો તો આવજો બધા.
હાલો તો ભોળાનાથની મા આદ્ય શક્તિની મંદિરે ધરે આવીએ. આ તો જો લગાડી દીધો. મંદિરમાં અમે જઈએ, ઉપર માતાજીને ભોગ લગાડી આવીએ અને માતાજીને ફરાર કરાવતા આવીએ. મા દીકરો જઈએ હતી અને બેનને અમે ત્રણેય ચારેય અમારા ઘરના હે, પપ્પા ને હું ને બધા શિયારે જઈએ, એટલે ચાર છે ફેમિલીમાં, ચારે જઈએ એટલે અમારે ભોળાનાથને આમંત્રણ દઈને જમાડી આવીએ શિવ પાર્વતીની મસ્ત મજાનું. પછી આમ પ્રસાદ લઈ લઈએ. તમે આવજો હો મિત્રો પ્રસાદ લેવા, જરી મુંજાતા નહીં મારા બાપલિયા.
તમે હાલો ફરાળ કરવા.
આવવાનું જ છે બધાને. તો હાલો અમે જાય ઉપર, મા દીકરો ને બધા ઘર ફેમિલી. ભોળાનાથ ત્યાં બેઠા, દુલ્હન ને વરરાજા ત્યાં આપણે ફરાર ધરાવી દઈએ.
દુલ્હન વરરાજાને મીઠું મોં કરાવીએ, થોડુંક ફરાર કરાવીએ, ફળ ફ્રૂટ ખવડાવીએ, તાવીએ ને પછી આપણે પ્રસાદ લીધું. તો તમે આવજો હો પ્રસાદ લેવા જરૂર જરૂર. હર મહાદેવ
હર હર શંભુ, હર હર મહાદેવ. અમે આવી ગયા છે ઉપર ભોળાનાથને ફરાર ધરાવવા, માને ફરાર ધરાવવા.
મહાદેવ.
તો જો માં ધરાવી દે છે ફરાર.
તો હાલો ફરાર કરવા જો. હે ભોળાનાથ, હે મહાદેવ, પ્રસાદ જરૂર ફરાર કરજો મહાદેવ.
ફરાળ ધરાવી દઈએ.
હે માં જગતજનની ફરાર કરવા જરૂર ને જરૂર આવજો માતાજી.
હે ભોળાનાથ મહાદેવ, માંડવી પાક ખાજો ગરમ ગરમ. હે માં જગત જનની, જરૂર ભોળાનાથ.
હે ભોળાનાથ, હે માં પાર્વતી, હે ગણપતિ દેવા, બધાય ફરાર જમવા વેલે હર આવજો. એ ફરાર તૈયાર છે ને બસ. હર હર શંભુ.
તો જો ફરાર ધરવા આવ્યા હમી ઉપર એવું ને ફરાર કરી લીધું, પછી અમે તમે બધા ફરાર કરવા આવી. જો ભોળાનાથની મા પાર્વતીની મમ્મી પાણી પીવરાવે ફરાર
હે મહાદેવ,
તો તમે બધા પૂગે જઈજો ને.
એ ફળ ફ્રૂટ ખાજો
ફળ ફ્રૂટ
ફળ ફ્રૂટ
બધાય, ફળ ફ્રૂટ માતાજી, હે
ખાજો એમાં ભગવાન
ફરાર બધાય દ્રાક્ષ ને કેળા ને સફરજન
મહાદેવ, ફળ ફ્રૂટ ખાજો જરૂર ને જરૂર.
જરાક ખવડાવતા માં હું એમને એમ ન આવા.
સાકરટેટી તરબૂચ ને બધું જ. માંડવી પાક બનાવ્યો મય મસ્ત મજાનો, તો જોઈ શકો છો.
હે માતાજી, જરૂર જરૂર કંસારને બદલે માંડવી પાકનું મીઠું મોં કરજો.
મમ્મી
હે મારા બાપ પિતા ભોળાનાથ, મીઠું મોં કરજો.
કંસારે આજ સાંજે બનાવવું ને
આજ કંસાર જરૂર જરૂર બનશે હાંજના.
સાંજે કંસાર ને
તૂટી ફૂટી લેન ઓલે ઘરે બનાવ્યો તો.
હા, હાલે તમે મીઠું મોં કરવા ભોળાનાથ નો માં જગત જનની નો કંસાર ખાવા આવજો.
આવજો બધાય મિત્રો, બધાય મિત્રો આવજો મીઠું મોં કરવા. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
તો અહીંયા અમારે ઠાકર બેઠા, અહીંયા અમારા માતાજી બેઠા, માંડવો ગોઠવાઈ ગયો.
મસ્ત
વર વધુ અહીંયા હે, માજન સાજન બેઠા માંડવે.
માતાજીનો મસ્ત મજાનો જો.